DNTV, a leading local news channel of Vadodara.
મહાત્મા ગાંધીજીની 155મી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 155મી જન્મ જયંતિ નિમિત્તે ભારત સહિત સમગ્ર વિશ્વ બાપુને યાદ કરી રહ્યું છે. ખરેખર 2જી ઓક્ટોબરનો દિવસ ભારતના ઇતિહાસમાં વિશેષ મહત્વ ધરાવે છે. સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસની જેમ 2જી ઓક્ટોબર પણ રાષ્ટ્રીય તહેવારની જેમ ઉજવવામાં આવે છે. આ દિવસ ઇતિહાસના પાનામાં દેશની બે મહાન હસ્તીઓનો જન્મદિવસ તરીકે નોંધાયેલો છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મ 2જી ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષી નેતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી.
રાષ્ટ્રપિતા જેમને આપણે બાપુ તરીકે ઓળખીએ એવા મહાત્મા ગાંધીની જન્મજયંતિ. અને આ મહાત્મા ગાંધી એટલે એવી એ હસ્તી છે કે જેમના માટે કહેવાય કે દે દી હમેં આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. અને હમણાં આ બાળકો જે છોકરાઓ સ્કૂલના જે ભજન ગાતા હતા, આજના સમયમાં આ ભજન જે સત્તામાં બેઠા છે આ લોકો યાદ કરવા જોઈએ કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન નાણે રે. આ તો વડોદરા શહેરને સત્તા પક્ષે પાણીમાં ડૂબાડ્યું તો એ છતાં પ્રજાનો દુઃખ દર્દનો હિસ્સો ના બન્યા અને સત્તાના નશાના અભિમાનમાં જે આ લોકો છકી ગયા છે, આ લોકો જે સત્તામાં બેઠા છે એમને ગાંધી વિચાર જોડે કોઈ લેવા દેવા નથી. આ તો મજબૂરીમાં અહીંયા મહાત્મા ગાંધીને હાર પહેરાવા આવ્યા છે. બાકી ગાંધીજીની હત્યા કોણે કરી અને સત્તા પક્ષ કઈ વિચારધારાના લોકો છે આપણે સૌ જાણીએ છીએ. પણ આજના દિવસે ખાસ મહાત્મા ગાંધીનો જે વિચાર, આ ગાંધી બાપુ એ કોંગ્રેસ પાર્ટીના એક સિપાહી તરીકે મને ગર્વ થાય કે મહાત્મા ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રી આ બધા કોંગ્રેસ પાર્ટીના નેતા હતા અને એ પાર્ટીનો હું સિપાહી છું એ વાતનો મને ગર્વ છે. મહાત્મા ગાંધીની આગેવાનીમાં દેશમાં બંધારણ અને લોકશાહીની સ્થાપના થઈ ત્યારે અમે તમામ કોંગ્રેસના સિપાહીઓ અને તમામ પ્રજાજનો આપણે સૌએ ગાંધી વિચારને જીવંત રાખવા માટે કટિબદ્ધ બનવું પડશે, એ જ સંકલ્પ લઈએ છીએ.